ગઈકાલે આપણે જોયું હતું કે dediyapada ના ધારાસભ્ય chaitar vasava અને એક સાઈડ આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી હતા અને નરેન્દ્ર મોદીએ dediyapada ખાતે એક સભાનું આયોજન કર્યું હતું, ત્યારે બીજી બાજુ જે chaitar vasava છે તેમને જે આ દોઢસોમી જન્મ જયંતિ હતી ભગવાન બિરસા મુંડાની તેને લઈ અને એક ઉજવણીનું આયોજન કર્યું હતું, જેમાં વાત એમ હતી કે કોની સભામાં કેટલા લોકો આવશે. કારણ કે ગત વખત આપણે જે રીતે જે નિરંજન વસાવા છે તેમની સાથે વાત કરી હતી, તેમને પણ એવો દાવો કર્યો હતો કે pm modi છે તેની સભા કરતા ડબલ લોકો ચૈતર વસાવાની સભામાં આવશે. અને હવે આ સમગ્ર બાબતે પિયુષ પટેલનું નિવેદન આવ્યું છે, ત્યારે શું કહી રહ્યા છે પિયુષ પટેલ તેની વાત કરવાની છે આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જ્યોતિકા પંડ્યા. જે રીતે ગઈકાલે ભગવાન બિરસા મુંડાની ઉજવણી કરવામાં આવી, મોટી સંખ્યામાં લોકો સ્વયંભૂ આવી અને ચૈતર વસાવાનું સમર્થન વધાર્યું છે અને તેમજ બીજી બાજુ dediyapada માં વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીની ક્યાંક સભા હતી અને તેમજ સવાલ એક હતો કે બંનેની સભામાંથી લોકો કોની સભામાં જાજા જશે, કારણ કે એવા આમ આદમી પાર્ટીના અનેક નેતાઓ છે તેમનો દાવો હતો અને તેમજ થોડાક સમય પહેલા આપણે વાત કરી હતી ત્યારે નિરંજન વસાવાએ પણ એવો દાવો કર્યો હતો કે પીએમ મોદીની સભા કરતા ચૈતર વસાવાની સભામાં લોકો જાજા આવશે અને તે કાલની જે પરિસ્થિતિ હતી તે દર્શાવે છે કે લોકો સ્વયંભૂ chaitar vasava છે તેની સભામાં આવ્યા હતા, મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને તેમજ એમ કહી શકાય કે રોડ છે તે ચક્કાજામ થઈ ચૂક્યા હતા અને pm modi છે જ્યારે તેમની સભામાં એટલા લોકો નહોતા પહોંચ્યા. ત્યારે આ સમગ્ર મામલે હવે પિયુષ પટેલનું પણ નિવેદન આવ્યું છે અને પિયુષ પટેલે પણ જે આ સંખ્યા છે તેને લઈને કંઈક વાત કરી છે, ત્યારે શું કરી છે પિયુષ પટેલે વાત, સૌપ્રથમ તેમને સાંભળીએ.
આદિવાસી સમાજના જનનાયક એવા બિરસા મુંડાજીનો જન્મ જયંતિ, આ જન્મ જયંતિ નિમિત્તે નેત્રંગ ખાતે જે આદિવાસી સમાજના લોકો મોટી સંખ્યામાં જ્યારે સ્વયંભૂ ઉમટી પડ્યા એ તમામ લોકોનો હું ભરૂચ જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ આપ સૌનો આભાર વ્યક્ત કરું છું. સાથે જ અન્ય સમાજના લોકો પણ જ્યાં ચૈતરભાઈની તાકાત બનવા માટે અને આદિવાસી સમાજના હક અધિકાર અપાવવા માટે અને એમની તાકાત અને એમની એકતા બતાવવા માટે જે આવ્યા છે એ તમામ લોકોનો પણ હું આભાર વ્યક્ત કરું છું. આજે વાત એ કરવી છે કે ગુજરાતના બે મોટા પ્રોગ્રામ, એક પ્રોગ્રામ જે દેશના વડાપ્રધાન કરી રહ્યા હોય અને ચૈતરભાઈ વસાવા જેવો ધારાસભ્ય છે dediyapada ના, એ વિસ્તારની અંદર ચૈતરભાઈ વસાવાની ગેરહાજરીની અંદર જે પ્રોગ્રામ કરવામાં આવ્યો ત્યાં પ્રધાનમંત્રીજીના જે પ્રોગ્રામમાં તમામ પ્રકારના જે સરકારી વાહનો છે એનો દુરુપયોગ કરવામાં આવ્યો, જનતાના ટેક્સનો દુરુપયોગ કરવામાં આવ્યો. આજે ત્યાં આગળ મોટામાં મોટો ડોમ બાંધવામાં આવ્યો, ત્યાં સરકારી બસોનો દુરુપયોગ કરવામાં આવ્યો, ત્યાં પોલીસને પણ મોટી સંખ્યામાં ત્યાં ઉપસ્થિત રાખવામાં આવી. ત્યાં આગળ તલાટી, જે કંઈ ગામના સરપંચો હોય અને મામલતદારશ્રીઓને પણ ત્યાં આગળ ઉપસ્થિત રહેવા માટે ત્યાં આગમન કરવામાં આવ્યું હતું. પરંતુ બીજી બાજુ જે નેત્રંગ ખાતે ખાતે જે પ્રોગ્રામ યોજાયો, આ પ્રોગ્રામની અંદર ના તો કોઈ ડોમ હતો, ના પાણીની વ્યવસ્થા હતી, ના જમવાની વ્યવસ્થા હતી, ના તલાટી હતા, ના મંત્રી હતા, ના તંત્રી હતા અને ફક્ત ચૈતરભાઈ વસાવા અને અનંતભાઈ પટેલ આ બે ધારાસભ્યની આગેવાનીની અંદર આદિવાસી સમાજનો જે અવાજ છે એવા બંને ધારાસભ્યની આગેવાનીની અંદર આ જે પ્રોગ્રામ જે યોજાયો અને જે જન્મ જયંતિ જે ઉજવવામાં આવી એ બતાવી રહ્યું છે કે હવે adivasi samaj જાગી ગયો છે. adivasi સમાજને મજબૂત કરવા માટે અન્ય સમાજના લોકો પણ adivasi samaj સાથે જોડાઈ રહ્યા છે અને આદિવાસી સમાજના હક અધિકારો અપાવવા માટે તમામ સમાજ એકત્ર થઈ અને ત્યાં આગળ એમની સાથે જ્યારે પણ એમના હક અધિકારની વાત હશે ત્યારે ઉપસ્થિત રહેશે. સાથે જ આદિવાસી સમાજનો જે આજનો જે નેત્રંગ ખાતેનો જે પ્રોગ્રામ હતો એનાથી તમામ સમાજના લોકોએ એક શીખ લેવી જોઈએ કે જેવી રીતે જ્યારે સમાજની વાત આવે ત્યારે તમામ પક્ષ પાર્ટી છોડી અને તમામ જે મતભેદ હોય એ દૂર કરી અને એક મંચ ઉપર ઉપસ્થિત થઈ ગયા, એવી જ રીતે તમામ સમાજના લોકોએ પણ તમામ પક્ષ પાર્ટી છોડી અને મતભેદ છોડી અને એક મંચ ઉપર જ્યારે સમાજની વાત આવે ત્યારે ઉપસ્થિત થઈ જવું જોઈએ અને ઊભા રહી જવું જોઈએ અને ખભેથી ખભો મુકાવી અને સામે કોઈ પણ સત્તા હોય એ સત્તાની સામે લડવા માટે એકત્ર થઈ જવું એકત્ર થઈ જવું જોઈએ, ન કે આપણે ગુલામ બની અને આપણે એ સત્તાની અંદર બેઠેલા લોકોની આપણે ચાપલુસી કરવી જોઈએ. આજે adivasi samaj જે રીતે જાગૃત થયો છે એ ગર્વની બાબત છે. અમે આશા રાખીએ છીએ કે આવી જ રીતે adivasi samaj જાગૃત થતો રહે અને આગામી દિવસોની અંદર પણ અમે ગામે ગામ જઈને હજુ પણ સમાજના લોકોને, adivasi સમાજના લોકોને, અન્ય સમાજના લોકોને, પટેલ સમાજ હોય, ક્ષત્રિય સમાજ હોય, ઓબીસી, એસટી કોઈ પણ સમાજ હોય, આ તમામ સમાજના તમામ વર્ગના લોકોને પણ અમે જાગૃત કરવાનો સતત પ્રયત્ન કરીશું. અસ્તુ, ભારત માતા કી જય, જય જોહાર, જય આદિવાસી, જય સરદાર.
આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના ભરૂચ જિલ્લાના પ્રમુખ પિયુષ પટેલને, જેમણે આ સમગ્ર જે સંખ્યાનો અત્યારે ચાલી રહી છે વિવાદ તેને લઈને વાત કરી હતી ને આ જે સંખ્યાની વાત ચાલી રહી છે તેને લઈ અને હવે ક્યાંક dediyapada અને narmada જિલ્લાનો કહી શકાય કે રાજકારણ ગરમાયું છે. અને તેમજ આપણે સ્વયંભૂ જોઈ શક્યા હતા ગઈકાલે કે ચૈતર વસાવાની સભામાં લોકો છે તે ઉમટી પડ્યા હતા અને તે બદલ જે રીતે પીએમ મોદીની સભામાં લોકો છે તે ત્યાં એટલા નહોતા પહોંચ્યા, જ્યારે ચૈતર વસાવાનો પણ એવો દાવો હતો કે પીએમ મોદીને અમારી સભા જોવી જોઈએ, તે ક્યાંક હવે સાચું પડતું હોય તેવું દેખાઈ રહ્યું છે. ત્યારે સમગ્ર મામલાને લઈને આપનો શું અભિપ્રાય છે તેમને કોમેન્ટ કરી ચોક્કસથી જણાવશો. અમારી ચેનલ Navajivan Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.